બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના થરા ગામે શંકરારામ ઉર્ફે શંકરગીરી મહારાજના મંદિર મુદ્દે જાતિ વિવાદ સર્જાતા દલિત સમાજમાં ચકચાર. દલિત સમાજના આગેવાન રડાભાઈ અશલાભાઈ બોગુ અને રૂપાજી ધનાજી બોગુ, દલપતભાઈ કેસાભાઈ બોગુ તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે અમે મેઘવંશી સમાજ મંદિર બનાવવામાં કોઈ ઇનકાર કરશું નહીં અને અમે ભેગા ઊભા રહી સાથ સહકાર અને ટેકો કરીશું. દલિત સમાજના સાધુ સંત એવા શંકરારામ ઉર્ફે શંકરગીરી મહારાજના મંદિર વિશે થરા ગામ કોઈપણ વિરુદ્ધ કે અડચણરૂપ બનશે તો ગુજરાતમાં વસતો દલિત સમાજ રોડ ઉપર આવી જશો ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી સરકાર સામે લડત મેળવી ન્યાય લઈશું. જે તે સમયે મંદિર બનાવવા માટે માલ સામાન ઉતારવામાં આવ્યો ત્યારે ગામના સરપંચ, તલાટી અને બીજા અન્ય અસામાજિક તત્વો દ્વારા જેસીબી લોડર દ્વારા માલ હટાવી નાખવામાં આવ્યો હતો. જો આમને આમ આવો વિરોધ થતો રહેશે તો દલિત સમાજ ક્યાં સુધી આવી રીતે જીવશે?
મંદિર બનાવવું છે, તમે શું કહેવા માંગો છો આ જગ્યા ઉપર?
અમે તો તૈયાર, બાપુ મંદિર બનાવતા અમે સારી નાખા.
તમે મેઘવાળ સમાજ સહમત છો, કોઈ વિરોધ નથી?
ના, અમારે કોઈ વિરોધ અને અમારે
બાપસીને મંદિર થતું હોય આપણા બે ભાગ
તો અમારે જ બની છે, ટેકો રાખશે.
અને મારા 2 રૂપિયા લેશે અમારા મેઘવાળના તો અમે દેવા પડશે યાર. મારા અમે પહેલા દીધી લાવે ને હવે દેવા હે.
કોઈ મેઘવાળ સમાજ આમાં ઇનકાર કરશે નહીં?
અને કોઈ મેઘવાળ સમાજ મંદિર બાબત કોઈ નથી, ના અનકાર હે જ નહીં.
કોઈ મેઘવાળામાં કોઈ નહીં, કોઈ મંદિર કોઈ નહીં.
થરાદ તાલુકાના થરા ગામે શંકરારામ બાપુના મંદિર વિશે વિવાદ ઊભો થતા દલિત સમાજના સાધુ હિંગોલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ 1008ના મહંત પ્રયાગીરી પીર બાપુના ગુરુજી શંકરારામ ઉર્ફે શંકરગીરી મહારાજની જીવત સમાધિ તારીખ 8/10/1971માં લીધી. ત્યારે થરા ગામના સાધુ ધોરા ઉપર આ સમાધિ આવેલ છે. ત્યારે સાધુ ધોરા ઉપર દલિત સમાજના સાધુઓની સમાધિઓ આવેલી છે. તો શંકરારામ બાપુની સમાધિ ઉપર 1971 મંદિર જાદવ હીરારામ બાપુએ બનાવ્યું હતું. ત્યારે આ મંદિરની આકારણીમાં હીરારામ બાપુનું નામ હતું. ત્યારે 1984માં મફત પ્લોટ મળ્યા. ત્યારે 169 પૈકી બેમાં નવી આકારણી બનાવી હતી. ત્યારે આકારણીમાં હીરારામ જાદવનું નામ કાઢી નાખવામાં આવ્યું અને તેમની જગ્યા ઉપર શંકરારામ મંદિર એવું નામ લખી નવી આકારણી બનાવી હતી. તો આ જોઈને એવું લાગી રહ્યું છે કે આમાં તલાટી અને સરપંચ મિની ભગત રહી નામ કાઢી અને ખાલી મંદિરનું નામ રાખી નવી આકારણી બનાવી હતી.
બાપુ, ગામનું કેવું એવું હતું કે આગળથી કોઈ તમારી 300-400 એકર જમીનની મોગણી હતી?
ના, મેને આ મંદિરની આકારને ટાળું કોઈ મોંગણી કરી જ નથી અને કરવાનો પણ નથી.
બીજી આગળની કોઈ તમારી કોઈ મોગણી નથી?
ના, કોઈ મોંગણી નહીં. મંદિરની મારી માંગણી છે અને મંદિરમાં તીન બનાવવાના છે, હેંગોળા પીરનું, નાગા પીરનું, બાપુ શંકરારામનું.
થરા ગામના ઉચ્ચ જ્ઞાતિના લોકો દ્વારા રાજપૂત, ગોસ્વામી, રબારી તેમજ અન્ય લોકોનો વિરોધ જોવા મળ્યો હતો, કારણ કે આ સાધુ દલિત સમાજના હોવાથી આ મંદિરની આકારણી કે ઠરાવમાં લેવાનો ઇનકાર કર્યો. ત્યારે સરપંચ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે મંદિર ભલે બનાવો, પણ હું કંઈ લખાણ કરી આપીશ નહીં. તો કરોડો રૂપિયાનું મંદિર બનતું હોય અને એના પછી કોઈ પણ વિવાદ સર્જાય અથવા અસામાજિક તત્વો અડચણરૂપ બને તો આનો જવાબદાર કોણ રહેશે, તેવું મહંત પ્રયાગીરી પીર બાપુના મુખે સાંભળવા મળ્યું હતું.
મારું નામ મહંત શ્રી પ્રયાગગીરી પીર ઉર્ફે પ્રયાગરાજ જાદવ, ગામ થરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અમારે આ ગામની અંદર મારા ગુરુ મહારાજ પ્રથમ નવલગીરી મહારાજને જીવિત સમાધિ 1740 में लिया। તારીખ 6 1746 में नवलगिरी महाराज ने मूर्ति की स्थापना की। अभी मूर्ति का कोई ठिकाना उधर नहीं है। फिर संवत 58 साल शुक्रवार पांचम ની સમાધિ મારે ગુરુ મહારાજ શંકરારામજી ઉર્ફે શંકરગીરી મહારાજ ने 1971 में समाधि लिया और 1972 में उसका मंदिर का स्थापना हुआ है। आज मंदिर बिल्कुल पुरानी स्थिति में है। आप पत्रकार सब देख लो और मंदिर सामने है और इसमें थोड़ा बहुत विवाद भी चल रहा है। अमुक असामाजिक तत्व हो, चाहे अभी आप लोगों ने भी देखा है कि इस मंदिर के हमारी सनातन धर्म के विषय, हमारी पीरों की गादी के विषय इस गांव के लोग अमुक तत्व बहुत विरोध कर रहा है। तो मेरी सरकार से और आप पत्रकार बंधुओं से विनती है कि इसका तात्कालिक निर्णय आवे और सर्व भाइयों ने साथ में मिल के जाके गांव के आगेवानों और सरपंचों को पूछा तो मेरी हाजिरी में आया, बोले आप मंदिर बनाओ, हमारा कोई विरोध नहीं है। तो मैंने वो उन लोगों के कायदा की भाषा से बात किया कि आप मुझे लिखित दे दो कि हमारा कोई विरोध नहीं है तो हम मंदिर बनाएंगे, बाकी लड़ेंगे कायदा की भाषा में, कायदा सर लड़ेंगे।
એવા જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.